એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમીરગઢના ખારાથી પાંથાવાડા ગામને જોડતો માર્ગ ધોધમાર વરસાદના કારણે ધોવાઈ ગયો. વીઓ અમીરગઢ તાલુકાના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદના કારણે ખારાથી માલપુરિયા, હરિયાવાડા ડેરી, પાંથાવાડા તરફ જતો રસ્તો તૂટી ગયો છે. એ અંદાજિત સાત કિલોમીટર જેટલો જંગલ ખાતામાં આવેલો છે. પાંથાવાડાથી રાજસ્થાન જોડતો રસ્તો છે અને એ રસ્તો ત્રણ વર્ષ અગાઉ મેટલ કામ સરકાર દ્વારા કરવામાં આવેલો હતો. એ રસ્તો વરસાદના કારણે તૂટી ગયેલ છે. ખારા અને આજુબાજુના ગામમાં મોડી રાત્રે વરસાદની એન્ટ્રી થઈ હતી અને આગાહીના પગલે અમીરગઢના પંથકમાં વરસાદનું આગમન થઈ રહ્યું છે. અમીરગઢ સહિત આજુબાજુના ગામડામાં સારો એવો વરસાદ વરસ્યો હતો, જેના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. જ્યારે વાત કરવામાં આવે તો ખારા ગામથી માલપુરિયા, હરિયાવાડા ડેરીથી થઈને પાંથાવાડા જતો માર્ગ આશરે ત્રણ વર્ષ અગાઉ મેટલ કામ કરીને બનાવેલ હતો, જે મોડી રાત્રે ધોધમાર વરસાદના કારણે રોડ તૂટી ગયેલ છે. એ રોડ પાંથાવાડાથી રાજસ્થાન જોડતો માર્ગ છે. એ રોડ તૂટી જવાના કારણે ખારાથી હરિયાવાડા ડેરી, માલપુરિયા જેવા ગામોમાં આવવા જવા માટે તકલીફ ઊભી થઈ શકે તેમ છે. જો આ રોડ પાકો બનેલ હોત તો આ પરિસ્થિતિ ઊભી થવાનો વારો ન આવ્યો હોત. હવે ગામ લોકો તંત્ર દ્વારા શું પગલાં લેશે તેની રાહ જોઈને બેઠા છે. અહેવાલ વાહિદ મેમણ, અમીરગઢ.